પૂજારી ગુંડા લાડવા કૂતરોને ખવડાયા અને કૂતરોના લાડવા પેલા સોમલા કાકા.
તારી તો
તાને યાર તું વાત સારી છે જો પણ
એ નહીં, તું આખરે મને ગુંદના લાડવા ખવડાવવાના તો એ જગ્યાએ કૂતરાના લાડવા ખવડાવવાના ધંધા આદરવા વર્ગ શું?
હા
હું તો ખરેખરમાં પગે લાગ્યો, ભૂલ થઈ ગઈ, હું તારા જોડે આવ્યો ખરેખરમાં કહું.
અલ્યા તું હતા તો મન મળ્યો તો મળ્યો, હતા તો મળ્યો પણ વાંધો નહીં, હતા તો લાડવા તો મના દઉં છું.
હા હા હા,
પણ
ઉપર તો કદાચ તું મળું ને ઉપર તો મળું તો ઓળખાણે ના કાઢતો. અરે ખબર પડે પરબતરમ છે તો હું ચાર ફૂટ શેટો જતો રહી તારાથી તો.
પણ આપણે ભેગા થઈ શું કરા?
હમ ભેગું થઈને હું લાડવા ગાલે છે તો તારા જ ભેગું થવું.
અલ્યા આ લાડવા બનાવે છે, લાડવા લાડવા કરે છે.
હા,
આ મને તો શું કહેવાનું આને? અલ્યા હું પૂન કરવાની હાર્યો છો.
પણ મારે ફોન કરવી છે તો હું ફોન કરવાની વાત કરું છું, તો તું મને અવરો પીડાવું છું.
કોઈ દાડ ગામમાં રૂપિયો આલ્યો છે લાડવા વિશે? રૂપિયો આલ્યો છે?
અરે ભગવાન, હું કેવું કે મારતો શું વાત ખબર, તારે હજી આવવું હોય તો આવજે અને તારા પૈસા આલવા હોય તો આલજે, તું રૂપિયો નહીં આલું તો ચાલશે, બરોબર? પણ તો આવજે ખરું, તું તાર લોટ પાસે લોટાય નહીં જોતો, બરોબર? તું આવજે, આ બધા ભેગા થઈને બનાવીશું, બરોબર? તું મને ખબર છે, તારા ખબર છે કે મારા આમાંથી કહો કે કિલો બે કિલો લાડવો લોટ આલવો પડશે, એટલે તું આ બધા નાટક કરું છું, આ બધા નાટક ના કરે, હજી આવી જજે
અલ્યા જય રણછોડ મંડળમાં રૂપિયા ત્રણ હજાર આલ્યા છે આ લાડવામાં.
તું. ચોકન. હા,
તું ગોમ વાળે પૂછી તું જો પેલા
તારી તો આ માળો ખરો છે. હા, તો એક કામ કરજે,
જય શ્રી રામ મંડળમાં ત્રણ હજાર રૂપિયા ભાઈ આલ્યા કે પછી અમારા એમને અમારા પૈસા કે ગોમ વાળાના?
હા તો એક કામ કર તું તો તો હાલ દીધા. હા હા, તમારું બરોબર, પણ એક કામ કરજે, આપણે છે ને તારા હજી મારે તારા લાડવાના પૈસા તારા જોતા નહીં કે લોટે નહીં જોતો, બરોબર?
હા હા
પણ તું આવજે ખરો. હજી છોકરા બધા ભેગા થવાના છે આપણે કાળકામાં એ, બરોબર?
આવીશું.
આપણા માતાએ ગોમટોળાની કાળકા છે ને, તો કાળકા એ વડ નેચર ભેગા થવાના છે, બરોબર?
હા અને વટ કેટલા આવ્યો?
હા, એ ગોમમાં આખો દાડો તો બેહર્યો છું, તું વડ તોડું છું, વડનો ઓટલો તોડ તોડું છું, બીજું કોણ તોડે છે?
વટ નહીં જોયું એટલે ઓટલો હનો છે, હનો છે
એ ઓટલો છે શેનો છે? સિમેન્ટનો બનાવેલો ઓટલો બનાવ્યો છે તે,
એટલે તમે કેટલું બધું તું બનાવે તો.
એટલે ઈટો ને બીટો બધું લાગે, કઈ એમની તો ઓટલો ના બને, પણ એ ઓટલો તું ઓટલો તોડું છું.
હમ જો ભાઈ કહું, તું કહું તું તું આખી વાત ભૂલી ગયો છું,
હા, એ હઈ આ મારો દોરો લોચો.
તું આખી વાત ભૂલી છું કાકા.
હા બોલ કે હવે તું હેડ.
હું તો છે ને મગના ઘેર મહેમાન થઈને આવ્યો હતો.
હા હા હા
હું તો મગલાનો મહેમાન છું અને પણ અમારે દેખાવ એક જ છે બેનો.
હા હોમા હોમી.
હા મારું એટલે તું થોડું પૂર્વત આવી શું છે કાકા.
હમ હમ
મગલું તો છે ને મગલું મગલું બે ભાઈનો બે ભાઈ, બે ભાઈનો બે ભાઈ, બે ભાઈનો બે ભાઈ, બે ભાઈનો બે ભાઈ એટલો લાંબો છે એટલે એનો હગો છું હું ભાઈ.
હમ હમ એટલો બધો લોબો? હા હા, એવું છે.
એટલે કદાચ મગલા પૂછજે.
હા હા હા, અલે આ ભાઈને છે ને લાડવાના પૈસા આલવા નહીં કે લોટ આલવો નહીં, એટલે આ મને ગોરિયો ગરાય ગરાય કરશે. આ તમે તાર જોતા રહેજો, લાડવાનો બીજો ભાગ આવશે. જય માતાજી, જય બોલે.